તળાજામાં ગાંધીજીની પ્રતિમા નજીક તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના શહીદ વીર જવાનો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં આપણા દેશના વીર જવાનો પણ શહીદ થયા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, તેવા તમામ શહીદ વીર સ્વર્ગસ્થ આત્માઓને શાંતિ મળે તેવા હેતુ સાથે આજે તળાજા શહેરમાં સાંજે સાત કલાકે ગાંધીજીની પ્રતિમા નજીક તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયા સહિતના દરેક નાના મોટા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ આજ રોજ તળાજા ખાતે તળાજા તાલુકા કોંગ્રેસ પરિવાર વતી આપણે હમણાં પહેલગામ હુમલા પછી જે સર્જિકલ સ્ટ્રાઇક રૂપે ત્રણ દિવસનું યુદ્ધ થયું, એમાં શહીદ થયેલા આપણા આર્મીના યુવાનો અને દીકરીઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કોંગ્રેસ સમિતિ વતી અમે તમામ કાર્યકર્તાઓ અહીંયા એકત્રિત થયા હતા.